એ વચન તો એણે આપ્યું, પણ આ દ્રુપદને જ્યાં આવી ભૂમિકામાં જોયા ને તે ભીમથી રહેવાનું નહીં. પેલું અંદરનું હોય ને એ થોડું રહી શકાય, નીકળું બહાર. બોયલો ભીમ. ભીમ કહે કે સુણો બંધો, કહો તો દૈવત દાખું. ભીમ
કહે કે સુણો બંધો, કહો તો દૈવત દાખું.
ના ચડવું કે ના પડવું, આખો થંભ ઉખેડી નાખું રે.
ઉઠો ઉઠો રાય મત્સ્ય વિધિવરો કન્યાય રે. ઉઠો ઉઠો રાય મત્સ્ય વિધિવરો કન્યા.
મોટા ભાઈ, એક વખત આદેશ આપો, એક વખત આજ્ઞા આપો, ન ચડવું ન પડવું. પડે ક્યારે? ચડીએ તો પડીએ ને. ચડવાની માથાકૂટ નહીં, પડવાની માથાકૂટ નહીં. આખા થાંભલાને મૂડીએથી હલબલાવી ખોલી નાખી દઉં હોજમાં. માછલા વીંધવાના હું એની મેળે વીંધાઈ જાય. એટલે યુધિષ્ઠિરે કહ્યું, તને ના પાડી હતી ને બોલવાની, તો શું કરું? ક્ષત્રિય બચ્ચો થઈને રડે એને શોભે? હે? ક્ષત્રિય લાચાર બને એને શોભે? યુધિષ્ઠિરે અર્જુનને કહ્યું, અર્જુન, બ્રહ્મ હત્યાના સોગન આપ્યા છો. જાત છુપાવીને બેસી રહે એને બ્રહ્મ હત્યાનું પાપ, બ્રહ્મ હત્યાના સોગન આપ્યા, હવે શું કરશે? અર્જુનની પીઠ થાબડી અને મોટા ભાઈ યુધિષ્ઠિરે આદેશ કર્યો, ઉઠો વીરા કુલ હીરા, ઉઠો ઊભા થા.
ઉઠો વીરા કુલ હીરા, ઉઠો ઊભા થા.
જાત છુપાવીને બેસી રહે તો લાગશે બ્રહ્મ હત્યા રે.
ઉઠો ઉઠો રાય મત્સ્ય વિધિવરો કન્યાય રે. કોઈ ઉઠો ઉઠો રાય મત્સ્ય વિધિવરો કન્યા.
મત્સ્ય વિધિવરો કન્યા.
મત્સ્ય વિધિ વરો કન્યા, મત્સ્ય વિધિ વરો.
ઉઠો વીરા કુલના હીરા, ઉઠો ઊભા થાવ. જાત છુપાવીને જો આપણે બેઠા ને તો લાગશે બ્રહ્મ હત્યા. અને અર્જુનજી ઉભા થયા, ધૌમ્યને પ્રણામ કર્યા, બ્રાહ્મણોને પ્રણામ કર્યા અને મેલા ઘેલા કપડા, જટા વધી ગઈ, દાઢી વધી ગઈ, સમાજમાં જગતમાં એને કોઈ ઓળખતું નથી કે આ કોણ. અને એવો અર્જુન રાજાની સામે આવીને ઉભો રહી ગયો. તામસી રાજા ભેગા થયા હતા ને, એ તો અર્જુનને જોઈને ખડખડા હસી પડ્યા. એનો વેશ જોઈને, મેલા ઘેલા કપડા પહેર્યા હતા ને. અર્જુને દ્રુપદને પ્રણામ કરીને કહ્યું કે મહારાજ, એક ક્ષણમાં મત્સ્યવેદ કરી નાખું, પણ મારી પાસે ધનુષ બાણ નથી. મને જો કર્ણના ધનુષ બાણ મળે ને તો મત્સ્યવેદ હમણાં કરું. જો કર્ણ એને આપે ખરો? થાંભલે ચડી ગયો, છાબડામાં પગ રાખી દીધા ને એને મત્સ્યવેદ કરવા ન દીધો, એવી કેવી ખીજ હોય એને. અને એ આને ધનુષ બાણ આપે ખરો? અને આણે માયગા તો કર્ણના જ માયગા, બાકી બધાને ખંભે ધનુષ તો હતા જ, પણ એનો વડિયો યોદ્ધો એક જ કર્ણ હતો. હવે કૃષ્ણનું કામ શરૂ થાય છે, સમજજો. આ કથા આખી કહેવાનો જે હેતુ છે ને એ હવે આવ્યો. કૃષ્ણએ ક્યાં મદદ કરી આ મત્સ્યવેદમાં? કર્ણએ ના પાડી, હું મારા ધનુષ બાણ ના આપું. હવે ઈ કર્ણના ધનુષ બાણ અર્જુન સુધી પહોંચાડવા કેમ, એ કામ કૃષ્ણએ કર્યું. કેવી રીતે કર્યું? કૃષ્ણ દુર્યોધન પાસે ગયા. દુર્યોધન અને કર્ણ અનન્ય મિત્ર છે. અને દુર્યોધન કહે ને તો કર્ણ કોઈ દી ના ન પાડે, કારણ કે દુર્યોધનના કર્ણ ઉપર અનેક ઉપકાર હતા. એટલે ભગવાન દુર્યોધન પાસે ગયા, દુર્યોધનને કહ્યું કે દુર્યોધન, આ કાંડામાં હું બાંધ્યું છે? તો મીંઢોળ બાંધ્યો. કેમ? તો કે આ કન્યાને પરણવાની મારી ઈચ્છા બહુ છે, ઘેરથી મીંઢોળ બાંધીને જ નીકળો, પછી એટલું ખોટી પોર નહીં. ખરેખર તારે દ્રૌપદી સાથે જો વિવાહ કરવો હોય, કરવો જ છે, તો કે હા, મારી પાસે ઉપાય છે. મત્સ્યવેદ કર્યા વિના પરણાવી દઉં. કૃષ્ણ, મત્સ્યવેદ ન કરવો પડે. ઓહો, દુર્યોધન કે શું વાત કરો છો? તો કે હા, એક કામ કર, કર્ણના ધનુષ બાણ આને અપાવી દે, જે આવ્યો છે ને એ મત્સ્યવેદ નહીં કરી શકે, જોઈ લે, મેલો ગેલો છે. દુર્યોધને કહ્યું સાચી વાત છે, આ થોડો માછલું વીંધી શકે, કાંઈ કઈ થોડા પંખીડા મારવાની વાતો છે, આ તો મત્સ્યવેદ એ પાણીમાં પ્રતિબિંબ જોઈને કરવાનું છે. તો તું દ્રુપદ રાજા હારે શરત કર કે આવેલા વ્યક્તિને કર્ણના ધનુષ બાણ હું અપાવી દઉં, પણ એ વ્યક્તિ જો મત્સ્યવેદ ન કરી શકે તો વિના મત્સ્યવેદ કરે તમારે તમારી દીકરી મને પરણાવી દેવાની. આ શરત કર. દ્રુપદ જો એ શરત સ્વીકારે તો તું કર્ણને કે એના ધનુષ બાણ એને આપે અને એ માછલું વીંધવા જાય, એ જે વીંધી શકવાનું જ નથી, દ્રૌપદી તને મળી જ ગઈ સમજી લે. દુર્યોધન તો બહુ રાજી થઈ ગયો. આવ્યો દ્રુપદ પાસે, દ્રુપદ પાસે આવીને કહ્યું કે ધનુષ બાણ હમણાં હું અપાવી દઉં, મારો મિત્ર છે, મને ના ન પાડે, પણ જો એ મત્સ્યવેદ ન કરી શકે તો એમને એમ તમારે તમારી દીકરી મને પરણાવવી પડે. બોલો શરત મંજૂર? એટલે મંજૂરીની હા કે ના પાડતા પહેલા દ્રુપદને જેના જેના ઉપર વિશ્વાસ હતો એ બધાની સામે એક દ્રષ્ટિ કરી, એમાં એને કૃષ્ણની સામે જોયું. એટલે કૃષ્ણએ પ્રેમથી કહ્યું કે મોજથી હા પાડી દ્યો, આવેલો મત્સ્યવેદ કરી જ લેવાનો છે. હા પાડી દ્યો કે શરત મંજૂર છે. એટલે દ્રુપદે કહ્યું મને શરત મંજૂર. દુર્યોધને કર્ણને કહ્યું, કર્ણએ એના ધનુષ બાણ અર્જુનને આપ્યા. અર્જુને ધનુષ બાણને માથે ચડાવી પેલા તો પ્રણામ કર્યા, એનો વિવેક બતાવ્યો. સ્તંભ પાસે જઈ ઈષ્ટાન વૃદ્ધાન પ્રણમ્ય, ઈષ્ટદેવને, વૃદ્ધોને, વડીલોને, બ્રાહ્મણોને, સાધુઓને, આ બધાને પ્રણામ કરી અને કડેરાટ થાંભલો ચડી ગયો અર્જુન. બે બે પલ્લુમાં પગ રાખી અને નીચે પાણીમાં ફરતા માછલાનું પ્રતિબિંબ જોયું. આ કથા છે ને બહુ દિવ્ય છે. અને એક વસ્તુ ખરેખર મને પણ ગઈકાલે જ જાણવા મળી એમ કે કૃષ્ણએ બીજી મદદ ક્યાં કરી. પાણીમાં પ્રતિબિંબ ક્યારે જોઈ શકીએ? જો પાણી સ્થિર હોય તો જોઈ શકે. પાણી આમ હાલક ડોલક થતું હોય તો એમાં તમે તમારું મોઢું ન જોઈ શકો. ખાલી એમ આભાસ થાય કે આમાં કંઈક દેખાય છે, પણ ચોખ્ખું અરીસામાં જેમ જોતા હોય ને એમ ન જોઈ શકાય. એના માટે પાણીનું સ્થિર હોવું જરૂરી છે. એટલે કૃષ્ણએ અર્જુનને કહ્યું કે અર્જુન, તું ઉપર ચડીને મત્સ્યવેદ કર, હું પાણીને સ્થિર રાખવાનું કામ કરીશ. એ બહુ અઘરું છે પાણીને સ્થિર રાખવું. મત્સ્યવેદ કરવા ટાણે જ કોક અંદર કાંકરી નાખે શું થાય પરિણામ? અને તુરંત અર્જુને મંત્ર ભણી બાણ છોડ્યું અને મત્સ્યવેદ કર્યો. અને જ્યારે મત્સ્યવેદ થયો ત્યારે આ સભામાં હાહાકાર જય જયકાર બે થયા છે. ભીમસેને વિચાર્યું કે આ સમય બહુ ખરાબ છે, કન્યાના અપહરણ કરી જતા એ સમયમાં ક્ષત્રિયો, શક્તિશાળી ક્ષત્રિયો, તો કોઈ અન્ય દ્રૌપદીનું અપહરણ કરી જાય એના કરતા ભીમ કે હાલને હું જ લઈ જાઉં, લગ્ન તમારા ભાઈની હારે જ કરવાના છે ને. એટલે ભીમ દ્રૌપદીનું હરણ કરીને વયો ગયો એના ઉતાર.
કયા વિનાનો. અને કુંતાજી તો એકલા યા ભગવાન કૃષ્ણનું સ્મરણ કરતા હતા, આંખ બંધ, માળા જપતા હતા. એટલે ભીમસેને કહ્યું, માં દરવાજો ખોલો, જો હું કંઈક લઈ આવ્યો છું. હવે ભીમ લઈ આવે તો શું લઈ આવે? તો કે અહીંયા ખાવા પીવામાં થોડાક દુખી હતા એટલે કંઈક પણ ખાવાનું લઈ આવ્યો હશે. એટલે કુંતાજી માળા કરતા કરતા કે જી લઈ આવ્યો હોય પણ એકલો ન રાખજે, પાંચે ભાગ પાડી લેજો. એકદમ સહજ શબ્દ થઈ ગયો, પાંચેય ભાગ પાડજો. પછી આંખ ખોલીને જોયું, પછી સમજી ગયા કે મારા અર્જુને મત્સ્યવેદ કર્યો હોય વગેરે વગેરે. અને પછી તો કૃષ્ણ અને વ્યાસ ને બધા ત્યાં આવ્યા અને એમણે કહ્યું વ્યાસ મુનિએ કે ચિંતા ન કરો, તમે બોલ્યા નથી, કુદરતે તમારી પાસે બોલાવડાવ્યું છે. દ્રૌપદીએ 5 વખત ભગવાન પાસે માંગ્યું તું, મને પતિ આપો, પતિ આપો, પતિ આપો, પતિ આપો, પતિ આપો. ભગવાને કહ્યું કે જા, તને 5 પતિ મળશે, એટલે તમારા મુખથી આ શબ્દ નીકળી ગયો છે. આપણે શું કરી શકીએ? એની પ્રેરણાથી જ બધું થાય છે. એ જ સુકન, એની પ્રેરણા છે, એ જ સુકન, એ જ અપશુકન. અને એણે પ્રેરણા કરી છે તમને આ બધું બોલાવડાવવાની. અને પછી તો મહાભારતમાં કથા છે, એના વિભાજન થયા, કેટલો સમય દુર્યોધન યુધિષ્ઠિર પાસે રહેવું, ભીમસેન પાસે રહેવું વગેરે વગેરે. પણ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણએ દિવ્ય મદદ કરી. આવી કૃષ્ણએ ક્યાં ક્યાં મદદ કરી એની દિવ્ય ચર્ચા, દિવ્ય કથાનું એ બધી વાતોને વાગોળે છે પાંડવો. આગળ પણ અનેક જગ્યાએ શ્રી કૃષ્ણએ મદદ કરી, કારણ કે સૃષ્ટિનો, જગતનો અને સમાજનો એક નિયમ છે કે ઘણી વખત મહત્તમ એવું બને કે વ્યક્તિની હાજરી હોય ત્યાં સુધી એની વેલ્યુ ના હોય, પણ એ વયો જાય ને પછી એના ગુણગાન શરૂ થાય છે. એ હાજર ન હોય ને પછી સમજાય કે ઓહો, આણે તો આ કર્યું, આણે તો આ કર્યું, આણે તો આ કર્યું. એવી જ વાતો લઈ અને અહીંયા યુધિષ્ઠિર ને અર્જુનને ભીમસેનને ચર્ચા કરે છે. તો આવી હજી કેટલીક વાતોને આપણે આગળ વધારીએ એની પહેલા 10:45 જેવો સમય થયો છે, એટલે 15 મિનિટ જેટલી આપણે નિયમ અનુસાર વિશ્રાંતિ લઈએ. એકાદ મિનિટ ભગવાનની ધૂન ગાઈને હરિનામ સંકીર્તન કરીને થોડો વિરામ, પછી પાછી તુરંત કથા શરૂ કરશું. તો આજ રોજ સમસ્ત VIJANI PARIVAR, વિંજાણી કુટુંબ દ્વારા આયોજિત આ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞમાં આ કુટુંબના જેટલા કોઈ મહેમાનો આવ્યા છે એ બધાનું સમસ્ત VIJANI PARIVAR વતી હાર્દિક સ્વાગત અહીંયાથી હું કરી દઉં છું. જે જે કોઈ ભૂદેવો આવ્યા છે, અમારા ગોવિંદજી અદા આવ્યા છે, આપણા લાલજી અદા અહીંયા આવ્યા છે, ભેટકડીથી જયશંકરભાઈ આવ્યા છે, જુનાગઢથી ભરતભાઈ આવ્યા છે, આ બધા ભૂદેવો, એમનું પણ હાર્દિક સ્વાગત કરીએ, એ બધા વડીલોને પ્રણામ કરીએ અને આવો એક મિનિટ હરિનામ સંકીર્તનની સાથે વિરામ. શ્રી DWARIKADHISH ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલ,
ગોવિંદ ગોવિંદ ગોપાલા.
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા, ભજ ગોવિંદ
ગોવિંદ ગોપાલા.
ભજ મુરલી મનોહર નંદલાલા, ભજ
મુરલી મનોહર નંદલાલા.
ભજ મુરલી મનોહર નંદલાલા.
મુરલી મનોહર નંદલાલા.
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ગોવિંદ ગોવિંદ ગોપાલા.
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ગોવિંદ ગોવિંદ ગોપાલા.
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા.
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા.
ભજ મુરલી મનોહર નંદલાલા,
ભજ મુરલી મનોહર નંદલાલા.
ભજ મુરલી મનોહર નંદલાલા,
મુરલી મનોહર નંદલાલા.
ભજ મુરલી મનોહર નંદલાલા.
મુરલી મનોહર નંદલાલા.
શ્રીમદ ભાગવત ભગવાન.